નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે વિશ્વના સૌથી મોટા જંગલ વિશે માહિતી મેળવશું. વિશ્વનું સૌથી મોટું જંગલ એટલે કે દક્ષિણ અમેરિકામાં સ્થિત એક એમેઝોનનું જંગલ કે જે અલગ અલગ 9 રાષ્ટ્રમાં પથરાયેલું છે, જેમાં સૌથી મોટો ભાગ એ બ્રાઝિલમાં આવેલો છે. હવે આ એમેઝોનના જંગલને એ વિશ્વના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે. તો વિશ્વના ફેફસા તરીકે કેમ? તો 20% ઓક્સિજન એ એકલા અમેરિકાના એમેઝોન જંગલમાંથી ઉત્પન્ન થાય છે. દક્ષિણ અમેરિકા ખંડમાં આવેલા આ એમેઝોનના જંગલ જે વિશ્વના ફેફસા તરીકે તો ઓળખવામાં આવે છે, પણ એનો ઇતિહાસ પણ કંઈક અલગ છે. જેમ ભારતમાં અને પાકિસ્તાનમાં, એટલે અખંડ ભારતમાં મોહેન્જો દડો અને હડપ્પાની સંસ્કૃતિના અવશેષો જેમ જમીનની અંદરથી મળ્યા, એ જ રીતના આ એમેઝોન જંગલની નીચે અલગ અલગ 7 જેટલા શહેરોની શોધ કરવામાં આવેલી છે. તો એ 7 શહેરોની શોધ, એના પછી એ એમેઝોન જંગલમાં આવેલા અમુક પ્રાણીઓ, પક્ષીઓ અને ત્યાં આગળ એક મોટી એમેઝોન નદી આવેલી છે કે જે વિશ્વની સૌથી મોટી નદી ગણવામાં આવે છે પાણીના જથ્થાએ. જો વિશ્વની સૌથી લાંબી નદી પૂછે તો એ આવશે નાઇલ નદી, જે વિશ્વની સૌથી લાંબી નદી છે. આ આવશે પાણીના જથ્થાએ સૌથી મોટી નદી, તો એ આવશે એમેઝોન નદી, જે એમેઝોનના જંગલમાંથી પસાર થાય છે અને કુલ લંબાઈ એ 4000 માઇલ છે. તો આ નદી એ પાણીના જથ્થામાં ખૂબ જ મોટી છે. તો આજે આપણે આ એમેઝોનના જંગલ અને એમેઝોનની નદી વિશેનો અભ્યાસ કરીશું. તો ચલો જોઈએ આગળ amazone forest. તો ચલો જોઈએ દક્ષિણ અમેરિકાના 9 દેશોમાં આવેલ એમેઝોન જંગલ. સ્થાન Brazil, Bolivia, Colombia, Ecuador, French Guiana, Peru, Suriname અને વેનેઝુએલા. જેમાંથી બ્રાઝિલમાં એ આ એમેઝોન જંગલનો 58.4% ભાગ આવેલો છે. બોલિવિયામાં 7.7%, કોલંબિયામાં 7.1%, એક્વાડોરમાં 1%, ફ્રેન્ચ યુગાના એમાં 1.4%, યુગાના 3.1%, પેરુ એમાં 12.8% અને સુરીનામ 2.5% અને વેનેઝુએલામાં 6.1% આ એમેઝોન જંગલ પથરાયેલું છે. એમેઝોન જંગલનો ટોટલ વિસ્તાર એ 55 લાખ ચોરસ કિલોમીટર છે કે જે 55 લાખ કિલોમીટર વર્ગમાં ફેલાયેલું છે. એમેઝોનનું નામ એ ફ્રાન્સિસ્કો ડી ઓરેલાના ટાપુયાના અન્ય જાતિના સાથે લડેલ યુદ્ધ પરથી ઉદ્ભવેલું છે. તો આ એક નામ હતું જે એક સ્ત્રીઓનું સંગઠન હતું, જે યુદ્ધ કરવા માટે જે એમેઝોન જંગલમાં જે સ્ત્રીઓ સામે યુદ્ધ થયું હતું તેના પરથી આ નામ ઉદ્ભવેલું છે અને આ નામ એ ફ્રાન્સિસ્કો ડી ઓરેલાના નામ પરથી પડેલું છે, જેને આ નામ એમેઝોન તરીકે ઓળખાવેલું હતું.
એમેઝોન જંગલો દુનિયાને 20% ઓક્સિજન પૂરું પાડે છે. એટલે આખી દુનિયાનો 20% ઓક્સિજન એ એમેઝોન જંગલમાંથી ઉત્પન્ન થાય છે. એટલે એમેઝોન જંગલને એ દુનિયાના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે, જે દુનિયાના એક તૃતીયાંશથી વધુ જંગલો છે. એટલે એક તૃતીયાંશ ભાગ કરતાથી વધુ જંગલો એ એમેઝોનમાં આવેલા છે, જે દર વર્ષે 90થી 140 અરબ ટન કાર્બન શોષે છે. દર વર્ષે 90થી 140 અરબ ટન કાર્બનનું શોષણ કરે છે, જે ગ્લોબલ વોર્મિંગ રોકી શકાય છે. આજે એમેઝોન જંગલો એ દર વર્ષે 90થી 140 અરબ ટન જેટલો કાર્બન શોષી લે છે, જેનાથી ગ્લોબલ વોર્મિંગ એ અટકાવી શકાય છે. આ જંગલોમાં 7 સોનાના શહેરો આવેલા છે. અહીંયા આગળ જે રીતના મોહેન્જો દડો અને હડપ્પાની સંસ્કૃતિ ધીરે ધીરે જમીનની અંદર દટાતી ગઈ, એ જ રીતના આજે એમેઝોનનું જંગલ આવેલું છે તેમાં અલગ 7 સોનાના શહેર આવેલા હતા, જે સમય જતો જંગલની નીચે દટાયેલા હતા. આ જંગલોમાં 7 સોનાના શહેર આવેલા છે. 1540માં આનું અસ્તિત્વ હતું, જેને ઇલ્ડોરાડો તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ જે સોનાના શહેર કે જે એમેઝોન જંગલની નીચે આવેલા છે, જેને ઇલ્ડોરાડો તરીકે ઓળખવામાં આવે છે. જે બ્રાઝિલ, બોલિવિયા, પેરુ વચ્ચે એક શહેર આવેલું હતું, જેનું નામ છે એકાકોર. આ એકાકોર શહેર જે બ્રાઝિલ, બોલિવિયા અને પેરુ આ ત્રણ વચ્ચે આવેલું હતું, જે અત્યારે હાલ એ એમેઝોનના જંગલની નીચે દટાયેલું છે. એકાકોર નામનું શહેર હતું જે જમીનની અંદર દટાયેલું છે. આ ત્રણ દેશ બ્રાઝિલ, બોલિવિયા અને પેરુ, એમની વચ્ચે જે એમેઝોન જંગલ પથરાયેલું છે, ત્યાં પહેલાં એક શહેર હતું એકાકોર નામનું, જે અત્યારે એ જંગલોની નીચે દટાયેલું છે. 26 મે 2022, 26 મે 2022માં એક રિપોર્ટ અનુસાર એમેઝોન જંગલમાં પ્રાચીન શહેરો શોધ્યા. એટલે એમેઝોન જંગલ કે જેમાં સૂર્યના કિરણો પણ તે નીચે પહોંચી શકતા નથી, એવી જગ્યાએ માનવને જઈ અને આ શહેરો શોધવા એ શક્ય નહોતું. પણ 26 મે 2022માં એક રિપોર્ટ આવ્યો, તે અનુસાર એમેઝોન જંગલમાં પ્રાચીન શહેરો શોધ્યા છે. તો આ શહેરો કઈ રીતના શોધ્યા? તો હેલિકોપ્ટરથી 650 ફૂટ ઉપરથી લાઇટ બેઝ રિમોટ સેન્સિંગ, આ એક વૈજ્ઞાનિક રીત કે લાઇટ બેઝ રિમોટ સેન્સિંગની મદદથી આ બોલિવિયામાં જે અંદર જંગલની અંદર રહેલા શહેરોની શોધ થઈ, કે જે સમય જતો એ જંગલની અંદર દટાયેલા છે. એમેઝોન જંગલમાં 400થી 500 આદિવાસી જાતિ રહે છે, જેમાં 30 મિલિયનથી વધુ લોકો રહે છે. એમેઝોન જંગલમાં અત્યારે હાલના સમયે 30 મિલિયન કરતાં વધુ લોકો રહે છે. એમેઝોન જંગલમાં 16,000 પ્રજાતિઓમાં અંદાજિત 390 અબજ વ્યક્તિગત વૃક્ષો આવેલા છે. એમેઝોન જંગલ જેમાં કરોડો વૃક્ષો, જેમાં 16,000 પ્રજાતિઓમાં અંદાજે 390 અબજ વ્યક્તિગત વૃક્ષો આવેલા છે. આ જંગલમાં 2.5 મિલિયન જંતુઓની પ્રજાતિ 2.5 મિલિયન, અને આજની તારીખમાં તે 40,000 વનસ્પતિ પ્રજાતિઓ, તે આજની તારીખમાં 40,000 જેટલી વનસ્પતિ પ્રજાતિઓ, 2200 અલગ અલગ પ્રકારની માછલીઓ, 427 પ્રકારના સત્સંગ પ્રાણીઓ, 378 પ્રકારના સરીસૃપ પ્રાણીઓ જોવા મળે છે. અત્યારના સમયમાં એ એમેઝોન જંગલમાં એ 2.5 મિલિયન જંતુઓની અલગ અલગ પ્રજાતિ, પછી 40,000 વનસ્પતિની પ્રજાતિઓ અને 2200 અલગ અલગ પ્રકારની માછલીઓ, 427 પ્રકારના સત્સંગ પ્રાણીઓ અને 378 પ્રકારના સરીસૃપ પ્રાણીઓ જોવા મળે છે. એમેઝોન જંગલમાં મુખ્ય પ્રાણી તરીકે જેગુઆર જોવા મળે છે. જે દીપડો હોય એનાથી સહેજ અલગ પ્રાણી હોય, દીપડાના જેવું જ લાગે પણ થોડું અલગ, એ એમેઝોન જંગલનું મુખ્ય પ્રાણી છે. કયું આવશે? જેગુઆર. અલગ અલગ 423 પ્રકારના દેડકા જોવા મળે છે. તો એમેઝોનના જંગલમાં અલગ અલગ 423 પ્રકારના દેડકાની જાતિ જોવા મળે છે. જંગલમાં બુલેટ આંટ નામની કીડીઓ જોવા મળે છે અને આ કીડી કરડવાથી 24 કલાક ગોળી વાગી હોય એટલો દુખાવો થાય છે. તો એમેઝોન જંગલમાં એક ખાસ પ્રકારની કીડી જોવા મળે છે જેનું નામ છે બુલેટ આંટ. જો આ કીડી કરડે તો આ કીડીના કરડવાથી 24 કલાક એક બુલેટ એટલે ગોળી વાગી હોય એટલો દુખાવો થાય છે. એમેઝોન જંગલમાં 3000 પ્રકારના ફળ ઉત્પન્ન થાય છે. એમેઝોન જંગલમાં 3000 પ્રકારના ફળ ઉત્પન્ન થાય છે. એમાંથી 200 પ્રકારના ફળ એ પશ્ચિમી દેશોમાં મોકલવામાં આવે છે, જેમાંથી 200 પ્રકારના ફળ પશ્ચિમી દેશોમાં મોકલવામાં આવે છે. એમેઝોન જંગલને ફળદ્રુપ કરતી 56% ધૂળ એ સહારા રણમાંથી આવે છે. એટલે દર વર્ષે 56% ધૂળ એ સહારા રણમાંથી ઉડી અને એમેઝોનના જંગલ તરફ જાય છે અને એ ધૂળમાંથી એ ફોસ્ફરસ નામનું તત્વ મળી આવે છે, જે જંગલમાં વનસ્પતિ માટે ખૂબ જ જરૂરી તત્વ છે, જેનાથી જંગલનો વિકાસ થતો રહે છે. 2009ના અભ્યાસથી જાણ્યું કે 2100 સુધી 4 અંશ સેલ્સિયસ તાપમાન વધવાથી 85% જંગલોનો નાશ પામશે. એટલે અહીં આગળ 2009માં એક અભ્યાસ કરવામાં આવેલો હતો, જેમાં અત્યારે 2024, 2025 એમ 2100ની સાલ આવશે ત્યાં સુધી જો તાપમાનમાં 4 અંશ સેલ્સિયસનો વધારો થશે તો 85% એમેઝોન જંગલોનો નાશ થશે અને તાપમાનમાં જો 3 અંશ સેલ્સિયસનો વધારો થશે તો 75% જંગલોનો નાશ થશે. 85% જંગલોનો નાશ પામશે, 3 અંશ સેલ્સિયસ વધારાથી 75% જંગલોનો નાશ થશે. હવે અહીં આગળ એમેઝોન જંગલોમાં લાકડું, ખેતી માટેની જમીન, બીજી ફેક્ટરીઓ, મિલ વગેરે બનાવવા માટે અત્યાર સુધી ટોટલ 20% જેટલો જંગલોનો નાશ થઈ ચૂક્યો છે, જેમાં 2019માં લાગેલી આગ એનો સમાવેશ થાય છે. ટોટલ ઉપયોગી માનવ જીવન માટે જરૂરી વસ્તુઓ, લાકડું, તો ખેતી માટેની જમીન વગેરેથી એ કેટલા 20% જંગલોનો નાશ થઈ ચૂક્યો છે. હવે એમેઝોન જંગલમાંથી પસાર થતી એક દુનિયાની સૌથી મોટી નદી એટલે એમેઝોન નદી. સૌથી લાંબી નદી તો એ આવશે નાઇલ નદી. જ્યારે સૌથી મોટી નદી એટલે પાણીના જથ્થામાં સૌથી મોટી નદી હોય તો એ આવશે એમેઝોન. બીજા નંબરની સૌથી લાંબી નદી પણ ગણી શકાય. તો એમેઝોન નદી સૌથી મોટી, જે દર સેકન્ડે 2 લાખ લીટર જેટલું પાણી એ સમુદ્રમાં મુક્ત કરે છે. દર એક સેકન્ડે 2 લાખ લીટર પાણી સમુદ્રમાં મુક્ત કરે છે, જેની લંબાઈ એ 4000 માઇલની છે. એમેઝોન નદી ઉપર બંધ 100થી વધુ બંધ બનાવવામાં આવેલા છે અને બંધ દ્વારા એ વિદ્યુત મેળવવામાં આવે છે. ટર્બાઇન ગોઠવી અને 100 અલગ અલગ બંધ દ્વારા વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. એમેઝોન નદી ઉપર એક પણ બ્રિજ બાંધવામાં આવેલો નથી. તો એમેઝોન નદી એ પાણીના જથ્થામાં ખૂબ મોટી નદી છે. બંને બાજુના કાંઠા જે ચોમાસામાં 30 ફૂટ સુધી પાણી ઊંચું આવે છે અને આજુબાજુની માટી એ એના પ્રવાહના કારણે ધોવાય છે, જેથી બ્રિજ બાંધવામાં આવતો નથી. દુનિયાની નદીના 30% પાણી એમેઝોન નદીમાં છે. તો દુનિયાની ટોટલ નદીમાં જે પાણી હોય એનું 30% પાણી એ એકલી એમેઝોન નદીમાં આવેલું છે. તો આ હતા દુનિયાના સૌથી મોટા જંગલ વિશે, જે એમેઝોન રેઇન ફોરેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે અને સૌથી મોટી એટલે કે પાણીના જથ્થામાં સૌથી મોટી નદી એટલે એમેઝોન નદી વિશે કેટલીક માહિતી. વિડીયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.